ગેંગ પેનેટ એસોલ્ટ કેસની અંદર પોલીસ દ્વારા જે છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી તેમને સમય સમયમર્યાદિતની અંદર વિસનગર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર મારફતે રિમાન્ડની માગણી કરવામાં આવેલી રિમાન્ડના મુદ્દાઓ જતાં જે આરોપીઓ હતા તેમના સીડીઆર મેળવી એકબીજાને સાથે રાખી પૂછપરછ કરવાની હતી આરોપીઓના જે ગુનામાં વ્હીકલનો યુઝ કર્યો હતો એ વ્હીકલો તપાસ અર્થે કબજે મેળવવાના છે આરોપીઓ બનાવના દિવસે જે કપડાં પહેર્યા હતા એ કપડાં કબજે કરવાના હતા અને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવું હતું અને તમામ આરોપીઓની ઓળખ ફરેટ એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ સાહેબ રૂબરૂ કરાવવાની હતી આવા મુદ્દાઓને માટે કોર્ટમાં રજૂઆત કરતા નામદાર કોર્ટે તારીખ સોળ દસ બે હજાર પચીસના ચાર વાગ્યા સુધીના તમામ આરોપીઓના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે